Hello my dear student, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. બધા જ વિદ્યાર્થીઓને જય શ્રી રામ. જે વિદ્યાર્થીઓ મારો વિડીયો જોઈ રહ્યા છે, ગમે તે ધર્મના છે કે જે પણ વિદ્યાર્થી પોતાના જે દેવી દેવતા, જે ભગવાનને માનતા હોય એનું નામ તમે કોમેન્ટની અંદર જરૂરથી લખી દેજો. તમારું આ જે પેપર છે તો આપણા ભગવાન, આપણા ઈષ્ટદેવ, આપણા માતાજીને આપણે પ્રાર્થના કરી અને આપણે આપણું પેપર આપવા માટે જઈશું. તો દરેક વિદ્યાર્થી જે પણ ધર્મના હોય, આપણે આપણા માટે બધા જ ધર્મો સમાન છે, બધા જ ભગવાન એક જ છે એમ તમે ફટાફટ કોમેન્ટની અંદર જેને માનતા હોય એનું નામ લખી દેશો દરેક વિદ્યાર્થી. અને દરેક મારા વાલા વિદ્યાર્થીઓને best of luck, best of luck, best of luck. તમારા વતી હું મારા ભગવાનને પ્રાર્થના કરીશ કે મારા વિદ્યાર્થીનું આજનું પેપર એકદમ ધમાકેદાર જાય. દરેક વિદ્યાર્થીને આવી શુભકામના છે. ચાલો, આજે આપણે પેપર સોલ્યુશન કરવાનું છે 2022નું. તમે અહીંયા જોઈ શકો છો. હું પેપર સોલ્યુશન તમને એટલા માટે કરાવું છું મારા વહાલા વિદ્યાર્થીઓ કે તમે પેપર સોલ્યુશનની અંદર જો પ્રશ્નો જોશો તો તમારો એક આત્મવિશ્વાસ મજબૂત થઈ જશે કે દરેકે દરેક બોર્ડનું પેપર આવું જ હોય છે, એટલું બધું અઘરું પણ નથી હોતું જેટલી તમારી મનોગ્રંથિ અઘરી છે. એટલે મેં તમને 2024નું પેપર સોલ્યુશન કરાવ્યું છે, આજે 2022નું પેપર, એટલે બે બે પેપરને તમે સરખાઈને જોઈ લેજો, તમને ક્યાંક ને ક્યાંક પ્રશ્નો બેઠે બેઠા જોવા મળશે. એટલા માટે કહું છું કે દરેકે દરેક વર્ષના પેપરમાંથી બેઠે બેઠા ક્વેશ્ચન એકબીજા પેપરમાં પૂછાય જ છે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. તમે મારા ઉપર વિશ્વાસ કરીને બેઠા છો ને, બસ તો વિશ્વાસ રાખજો. જેટલા વિડીયો મેં અપલોડ કરેલા છે એ દરેકે દરેક મનોવિજ્ઞાનના વિડીયો જોઈ પ્રશ્નો કમ્પ્લીટ તૈયાર કરી અને પછી તમારી એક્ઝામની અંદર જજો. ઓકે my dear student, બીજું ખાસ તમને કહેવાનું કે તમે બધા મનોવિજ્ઞાનનું પેપર આપીને આવો તો આજે રાત્રે સાંજે આપણે તમારી ઈચ્છા હોય તો આપણે પેપર સોલ્યુશન લાઈવમાં કરાવીશું. જો ઈચ્છા હોય તો તમે મને કોમેન્ટની અંદર જણાવજો કે બેન આપણે લાઈવમાં પેપર સોલ્યુશન કરવું છે, તો આપણે 8:30 આપણે પેપર સોલ્યુશન લાઈવમાં કરીશું. ઓકે my dear student, અને એનો વિડીયો પણ તમને પ્રોવાઈડ કરી દઈશ, એટલે આટલું કામ કરજો. હવે ખાસ બીજું, જે હિસ્ટ્રીના વિદ્યાર્થીઓ છે જે મને કોમેન્ટ કરે છે એમને પણ કહી દઉં, ચિંતા નહીં કરો, તમારા માટે ધમાકેદાર તૈયારી હું તમને કરાવી દઈશ. બસ થોડી રાહ જુઓ, થોડો મને ટાઈમ આપશો. ઓકે, ચલો શરૂઆત કરીશું ફટાફટ. આપણે વિભાગ એ ઉપર જઈશું. વિભાગ એની અંદર 20 એમસીક્યુ છે અને 20 એમસીક્યુમાં તમને જોઈ શકો છો દરેક પ્રશ્નનો તમને એક ગુણ મળે છે. Right my dear student, ચાલો પ્રશ્ન નંબર 1 છે, કયા મનોવૈજ્ઞાનિકે ગંધના 6 પ્રકાર આપ્યા છે? તો આ પ્રશ્ન 1000% મોસ્ટ આઈએમપી. કેમ? કારણ કે દરેકે દરેક પેપરની અંદર તમને જોવા મળશે જ તે. તો કયા વૈજ્ઞાનિક હતા જેને ગંધના 6 પ્રકાર આપ્યા હતા? તો જવાબ આવશે હેનિંગે, રાઈટ? ચાલો ફટાફટ આગળ વધીશું. પ્રશ્ન નંબર 2, ત્વચા દ્વારા કેટલા પ્રકારના સંવેદનનો અનુભવ થાય છે? તો ત્વચા દ્વારા 4 પ્રકારના સંવેદનનો અનુભવ થાય છે, રાઈટ?
ચાલો પ્રશ્ન નંબર 3, થોર્નડાઇકે બિલાડી પરના પ્રયોગમાં બિલાડીને કેટલા પ્રયત્ને શિક્ષણ મળ્યું હતું? તો આ પ્રશ્ન લગભગ મેં ઘણીવાર બોલી ગઈ, તો તમને યાદ હોવું જોઈએ. કેટલા પ્રયત્ન? 24માં. જવાબ આવશે 24માં પ્રયત્ને બિલાડીને શિક્ષણ મળ્યું હતું, રાઈટ? ઓકે, જો આ પ્રશ્ન એક સ્ટારવાળો છે એટલે 1000% મોસ્ટ આઈએમપી. પછી કોહલરે કયા પ્રાણી પર પ્રયોગ કર્યો હતો? તો કોહલરે ચિમ્પાન્જી પર પ્રયોગ કર્યો હતો. તો થોર્નડાઇકની બિલાડી અને કોહલરનો ચિમ્પાન્જી, આવી રીતે યાદ રાખી લો એટલે ભૂલથી ભૂલ ના થાય, રાઈટ? થોર્નડાઇકની બિલાડી અને કોહલરનો ચિમ્પાન્જી. આગળ વધીશું, પ્રશ્ન નંબર 5 ઉપર જઈશું.
ચલો આજી.
ચલો પ્રશ્ન નંબર 5માં કેટલી બુદ્ધિ ક્ષમતા ધરાવનાર વ્યક્તિનો સમાવેશ સામાન્ય કક્ષામાં થાય છે? શું કીધું છે? કેટલી બુદ્ધિ ક્ષમતા ધરાવનાર વ્યક્તિનો સમાવેશ. તો અહીંયા આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે, ઘણીવાર આ એમસીક્યુ પૂછાઈ ગયો છે, તો ધ્યાનમાં લેશો. 90થી 109 જવાબ આવશે, રાઈટ? ચલો પ્રશ્ન નંબર 6, રેવનની બુદ્ધિ કસોટી કઈ સાલમાં રચવામાં આવી હતી? તો રેવનની બુદ્ધિ કસોટી કઈ સાલમાં રચવામાં આવી હતી? 1936માં. યાદ રાખશો, રેવનની બુદ્ધિ કસોટી કઈ સાલ આવશે? 1936માં. ચાલો પ્રશ્ન નંબર 7, મનોવલણ જન્મજાત નહીં પરંતુ કેવા હોય છે? તો મનોવલણ જન્મજાત નથી હોતા પરંતુ તે કેવા હોય છે? સંપાદિત હોય છે. આ પણ પ્રશ્ન ઘણીવાર પૂછાઈ ગયો છે, તો જવાબ આવશે સંપાદિત. ચાલો ત્યાંથી આગળ વધીએ તો પ્રશ્ન નંબર 8 ઉપર જઈશું. માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલને શું કહે છે? તો માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલને પૂર્વગ્રહ કહે છે. આ પણ પ્રશ્ન ઘણીવાર મેં જોયો છે, ધ્યાનમાં લેશો. ચલો પ્રશ્ન નંબર 9, માનવજાતને ભારતની અપ્રતિમ ભેટ કઈ છે? તો અહીંયા આપણો જવાબ આવશે ધ્યાન અને યોગ. રાઈટ my dear student, જવાબ આવશે ધ્યાન અને યોગ. આ પણ સ્ટારવાળો ક્વેશ્ચન છે, 1000% મોસ્ટ આઈએમપી, રાઈટ? ચલો તમારા માટે ફટાફટ હવે તમારું પેપર છે 3 વાગે અને જતાં જતાં મહેનત તમને કરાવું છું, એટલે જતાં સરસ મજાનું એક તમારું જેવું પ્યારું પ્યારું દિલ મૂકી દેજો ને, તમે જેવા પ્યારા છો ને એવી પ્યારી કોમેન્ટ કરજો. તમે બધા ખરાબ તો નથી ને, તો ખરાબ કોમેન્ટ કરો ના. કોઈ મારું વિદ્યાર્થી ખરાબ કોમેન્ટ નથી કરતું, એ માટે બધાને દિલથી thank you. બધા બહુ સપોર્ટ કરે છે, બધાને દિલથી thank you છે ભાઈ. ચલો આગળ વધવું છે પ્રશ્ન નંબર 10 ઉપર. વોલ્ટર કેનને શારીરિક પ્રતિક્રિયાનું મોડલ ક્યારે રજૂ કર્યું છે? તો વોલ્ટર કેનને શારીરિક પ્રતિક્રિયાનું મોડલ 1920માં, રાઈટ? 1920માં. ઓકે, લખી દેજો ને જરા કોમેન્ટમાં, ઓકે નહીં ઓકે. ચલો પ્રશ્ન નંબર 11, હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંબંધિત છે? તો હિમશિલાનું ઉદાહરણ, આ પણ પ્રશ્ન લગભગ મારા ધ્યાનમાં આવી ગયો છે, તો સ્ટારવાળો ક્વેશ્ચન છે, ધ્યાનમાં લેજો ને. તો ચેતન અને અચેતન મન, હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંકળાયેલું છે? તો ચેતન અને અચેતન મન સાથે. ચલો પ્રશ્ન નંબર 12, અજ્ઞાત કે અભાનપણે અહમને ટકાવી રાખવાની પ્રયુક્તિ શું છે? પ્રયુક્તિને શું કહે છે? તો જવાબ આવશે બચાવ પ્રયુક્તિ. શું કીધું છે? અજ્ઞાત અભાનપણે અહમને ટકાવી રાખનારી પ્રયુક્તિને શું કહે છે? તો બચાવ પ્રયુક્તિ કહે છે. ચલો પ્રશ્ન નંબર 13, અસહકારક સલાહના લક્ષણો નીચેનામાંથી કોણે દર્શાવ્યા છે? તો અસહકારક સલાહના લક્ષણો કોને દર્શાવે છે? તો પેટરસને દર્શાવ્યા છે. કોને? પેટરસને. ચાલો પછી પ્રશ્ન નંબર 14, મહર્ષિ મહેશ યોગી દ્વારા કયા ધ્યાનનો પ્રસાર થયો છે? તો આ પણ પ્રશ્ન સ્ટારવાળો છે, તો ધ્યાનમાં લેજો નહીં. જવાબ આવશે ભાવાતીત. શું આવશે? ભાવાતીત. તમે મારા ખાલી પેપર સોલ્યુશનના વિડીયો જુઓ, મારા એમસીક્યુના વિડીયો જુઓ ને તો અમુક એમસીક્યુ તમને મોઢે મોઢ યાદ રહી જશે. ચલો પ્રશ્ન નંબર 15, હવાના પ્રદૂષણને લીધે કઈ બીમારીનું પ્રમાણ વધુ જોવા મળે છે? આ પણ સ્ટારવાળો ક્વેશ્ચન છે. હવાના પ્રદૂષણના લીધે કઈ બીમારીનું પ્રમાણ વધુ જોવા મળે છે? તો અહીં આપણો જવાબ આવશે શ્વસન તંત્રના રોગો. રાઈટ my dear student, જવાબ શું આવશે? શ્વસન તંત્રના રોગો. ઓકે, ચલો આગળ જવું છે પ્રશ્ન નંબર 16 ઉપર, રેફ્રિજરેટરમાં કયા વાયુનો ઉપયોગ થાય છે? તો આ પણ પ્રશ્ન જો ઉપર ગયો પ્રશ્ન એ પણ સ્ટારવાળો છે, આ પણ સ્ટારવાળો ક્વેશ્ચન છે. તો રેફ્રિજરેટરમાં કયા વાયુનો ઉપયોગ થાય છે? તો ક્લોરોફ્લોરોકાર્બનનો ઉપયોગ થાય છે, CFC. Okay, CFC chlorofluorocarbon. ચલો પછી ત્યાંથી આગળ વધીએ તો પ્રશ્ન નંબર 17માં, બે અથવા બેથી વધુ વ્યક્તિઓ વચ્ચે મોઢામોઢની વાતચીત એટલે શું? શું કીધું છે? બે અથવા બેથી વધુ વ્યક્તિઓ વચ્ચે મોઢામોઢની વાતચીત. એક મુલાકાત. હવે આ મુલાકાતનું સોંગ ગઈ ગઈને હું થાકી ગઈ, તો તમને તો યાદ રહી જવું જોઈએ ને. બે વ્યક્તિઓ વચ્ચે ફેસ ટુ ફેસ, ઘણા બધા મેસેજ કરે છે, કોમેન્ટ કરે છે, ફેસ રિવાઇવલ કરો ને. એકચ્યુઅલી પહેલાં સરસ મજાની એક્ઝામ આપી દો, એક્ઝામ પૂરી થઈ જાય પછી શાંતિથી મને જોવા માટે આવજો, રાઈટ? હા, એમ એટલે જવાબ આપણો આવશે મુલાકાત. ઓકે, ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 18 છે, ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે તેને શું કહેવાય છે? તો ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે તેને શું કહેવાય? પ્રબલન કહેવાય. અહીંયા પ્રબળ છે તો જવાબ યાદ રાખી લેજો, પ્રબલન, રાઈટ? ચલો પછી પ્રશ્ન નંબર 19, તો વિધાયક મનોવિજ્ઞાને લાંબો ઇતિહાસ અને ટૂંકો ભૂતકાળ ધરાવે છે એવું કોને નોંધ્યું છે? તો અહીં આપણો જવાબ આવશે પીટરસન. જો સરસ મજાનો ક્વેશ્ચન છે, સ્ટારવાળો ક્વેશ્ચન છે, એટલે ધ્યાનમાં લેશો. વિધાયક મનોવિજ્ઞાને લાંબો ઇતિહાસ ટૂંકો ભૂતકાળ ધરાવે છે એવું કોને નોંધ્યું છે? તો પીટરસન. ચલો પ્રશ્ન નંબર 20, બિન શાબ્દિક સંકેતોને પારખવામાં કોણે વધુ કુશળ જોવા મળે છે? તો બિન સંકેતોને પારખવા માટે આ પણ સ્ટારવાળો ક્વેશ્ચન છે, તો જવાબ આવશે સ્ત્રીઓ. શું આવશે? સ્ત્રીઓ. ચલો પછી આગળ વધવું છે, વિભાગ બીની અંદર જવું છે.
વિભાગ બીની અંદર પ્રશ્ન નંબર 21 છે. 21થી 30 પ્રશ્નો પૂછાય છે, દરેકનો એક ગુણ મળે છે, રાઈટ? તો પ્રશ્ન નંબર 21માં કીધું છે, કડવો સ્વાદ જીભના કયા ભાગથી પારખી શકાય છે? શું કીધું છે? કડવો સ્વાદ જીભના કયા ભાગથી પારખી શકાય છે? તો કડવો સ્વાદ છે એ જીભના પાછળના મૂળ ભાગના, કયું? જીભના પાછળના મૂળ ભાગથી પરખી શકાય છે, રાઈટ? ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર 22. આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. આ પણ બધા પ્રશ્નો તમે આ જે છે ને 20 20 એમસીક્યુ કરીને જજો અને અહીંયા આપેલા વિભાગ બીના 10એ 10 ક્વેશ્ચન કરીને જજો. આટલું મારું કેવું માની લેજો. જો તમે મારા પર વિશ્વાસ કરો છો તો હું કહું એટલું કરી લેજો. કોહલરે ચિમ્પાન્જી પર આંતરસૂઝના પ્રયોગો કયા ટાપુ પર કરેલા છે? તો આ ટાપુવાળો પ્રશ્ન ઘણી વાર પૂછાઈ ગયો. તો જવાબ શું આવશે? કેનેરી ટાપુ, રાઈટ? કેનેરી ટાપુ ઉપર. ચલો પછી ત્યાંથી આગળ વધવું છે તો પ્રશ્ન નંબર 23 ઉપર જવું છે. શાબ્દિક કસોટી કોને કહે છે? શું કીધું છે? શાબ્દિક કસોટી કોને કહે છે? તો જે કસોટીમાં માત્ર લેખિત પ્રશ્નો હોય, જોજો શું હોય? લેખિત હોય. શું? લેખિત પ્રશ્નો હોય અને એના જવાબો માત્ર, પ્રશ્નો લેખિત હોય અને જવાબો માત્ર કેવા હોય? લેખિત સ્વરૂપે જ આપવાના હોય, તેને શાબ્દિક કસોટી કહેવાય. જેમ તમારો સ્કૂલમાં તમારો ટેસ્ટ હોય, તમે જે પરીક્ષા આપવા જવાના છો એમાં શું હોય? પેપર હોય, એ લેખિતમાં હોય અને જવાબે તમારે લેખિતમાં આપવાના હોય છે. એમાં તમારે કોઈ બોલીને નથી કહેવાનું કોઈને. હા, એટલે શાબ્દિક કસોટી યાદ રહી જાય. જે કસોટીમાં માત્ર લેખિત પ્રશ્નો હોય, એટલે પ્રશ્નો લખેલા હોય, એના જવાબો તમારે લખીને આપવાના હોય, લેખિત સ્વરૂપે જ આપવાના હોય, તેને કઈ કસોટી કહેવાય? શાબ્દિક કસોટી કહે છે. યાદ રહી ગયો પ્રશ્ન? હા બેન, ચક્કાચક યાદ રહી ગયો. લખી દેજો કોમેન્ટમાં, લખવું હોય તો. મારા માટે દિલ મૂકવું હોય તો મૂકી શકો છો. તમારી માટે ક્યાં ના છે, તમે તો મારા કલેજાઓ છો. એને મારા કલેજાઓ, એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો કલેજા જેવી. ચાલો પ્રશ્ન નંબર 24, સમૂહ માધ્યમના સાધનોના નામ આપો. તો આ કંઈ કહેવા જેવી વાત છે? સમૂહ માધ્યમના સાધનો કેમ બેન આવું કહો છો? તો કેમ આપણે ઉપયોગ નથી કરતા? વર્તમાનપત્રોનો ઉપયોગ કરીએ, પછી ટેલિવિઝન, મોબાઈલ, વોટ્સએપ, જેનાથી આપણે એકબીજા સાથે વાતચીત કરી શકીએ, કોઈ માહિતી મેળવી શકીએ, તો એ બધાને સમૂહ માધ્યમો કહેવાય. તો વર્તમાનપત્રોથી માહિતી મળે, ટેલિવિઝનથી મળે, મોબાઈલથી તો વાત જ ના પૂછો, મોબાઈલ તો હા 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 હા. પછી વોટ્સએપ, ફેસબુક છે, ગૂગલ છે, ટ્વિટર છે, આ બધા માધ્યમો છે એ સમૂહ માધ્યમોમાં આવી જાય છે, રાઈટ? ચલો પ્રશ્ન નંબર 25, મનોશારીરિક રોગો એટલે શું? શું કીધું છે? મનોશારીરિક રોગો એટલે શું? હું તમને કહું છું કે આ બધા પ્રશ્નો કરીને જજો 10એ 10. હા, એમ તો મનોશારીરિક રોગો એટલે એવા રોગો કે જેના કારણો મનોવૈજ્ઞાનિક હોય. જો મનોશારીરિક રોગો એટલે કારણો કેવા હોય? આ રોગો જે રહ્યા એના કારણો મનોવૈજ્ઞાનિક હોય. શું? કારણો મનોવૈજ્ઞાનિક હોય, પણ એનું પરિણામ એનું પરિણામ કેવું હોય? શારીરિક હોય. પરિણામ કેવું હોય? શારીરિક. કારણ હોય મનોવૈજ્ઞાનિક અને પરિણામ હોય શારીરિક, તો એવા રોગોને મનોશારીરિક રોગો કહે છે. Right my dear student? Okay, ખબર પડતી હોય તો કોમેન્ટમાં જણાવતા રહેજો. ચલો, 26માં વર્તનવાદના પ્રણેતા કોણ હતા? વર્તનવાદના પ્રણેતા કોણ હતા? તો વર્તનવાદના પ્રણેતા હતા જેબી વોટસન. શું? જેબી વોટસન. ના યાદ રહે તો જીબી વોટ્સઅપ તો યાદ રહે કે ના રહે? જીબી વોટ્સઅપ, અત્યારે બધા જીબી વોટ્સઅપ વાપરે છે એટલે જેબી વોટસન યાદ રહી જશે, રાઈટ? બેન તો ઉદાહરણ એવા આપે છે ને કે આમ મજા પડી જાય, એટલા માટે હું તમને ભણાવું છું એમ કે તમને મજા પડી જાય. ચલો, 27માં સલાહની વ્યાખ્યામાં કયા ત્રણ સામાન્ય તફાવતો જોવા મળે છે? શું કીધું છે? સલાહની વ્યાખ્યામાં કયા ત્રણ સામાન્ય તફાવતો જોવા મળે છે? તો એક તો આવશે સલાહાર્થી, બોલું છું, સલાહાર્થી, સલાહકાર અને પારસ્પરિક આંતરક્રિયા. એક સલાહાર્થી હોય, એક સલાહકાર હોય અને પારસ્પરિક આંતરક્રિયા. પત્યું? ઓકે, ચલો પછી છે પ્રશ્ન નંબર 28, ઘોઘાટ એટલે શું? તો ઘોઘાટ એટલે અવાજ. પહેલાં તો પણ કેવો અવાજ? સાંભળજો, ઘોઘાટ એટલે અવાજ, પણ કેવો અવાજ? કે જે બિનજરૂરી હોય, જેની કોઈ જરૂર જ નથી ને તો એ અવાજ આવે છે. લે, પછી અણગમતો, ગમતો જ નથી અવાજ, પણ શું કરવું, આવે છે. સાધનોનો અવાજ એ આપણને ના ગમતો હોય, પછી અમુક ચકલીઓનો કલબલનો અવાજ ને પ્રાણીઓનો પશુઓનો અવાજ હોય ને, ઓલી લખવા વાંચવા બેન આજુબાજુમાંથી ગાયનો અવાજ આવતો હોય ને કૂતરા ને બિલાડાનો અવાજ આવતો હોય ને એ આપણને ગમે નહીં, પણ શું કરીએ હવે, સાંભળવો તો પડે. હા, તો એમ. પછી વ્યક્તિ પર નિષેધક અસર કરતા, જો બિનજરૂરી હોય, જરૂર ના હોય, અણગમતા એટલે ના ગમતા હોય, વ્યક્તિ ઉપર એટલે આપણા ઉપર નિષેધક કેવી અસર કરે? નિષેધક અસર કરતી એવા અવાજને ઘોઘાટ કહે છે. યાદ રહી ગઈ વ્યાખ્યા? જબરજસ્ત. ચલો પ્રશ્ન નંબર 29, અમલદારશાહી સંરચના એટલે શું? તો જે સંસ્થાની કામગીરી કાયદાઓ અને નિયમ અનુસાર ઔપચારિક માળખામાં કાર્ય વિશિષ્ટીકરણ મુજબ ચાલતી હોય તેને અમલદારશાહી સંરચના કહે છે. રાઈટ? થોડો આ પ્રશ્નને વ્યવસ્થિત લખીને તૈયાર કરજો. ચલો પછી છે સુખના પ્રકારો જણાવો. સુખના પ્રકારો, તો એક તો વ્યક્તિલક્ષી સુખ. કેવું સુખ? વ્યક્તિલક્ષી. વ્યક્તિ પોતાનું સુખ ચાહતો હોય કે નહીં, તો વ્યક્તિલક્ષી સુખ, અને એક આવશે સ્વપ્રગટીકરણ સુખ. સુખના પ્રકારો બે છે, વ્યક્તિલક્ષી સુખ અને સ્વપ્રગટીકરણ સુખ. ઓકે, ચલો ત્યાંથી આગળ જવું છે. હવે તમે વિભાગ સીના પ્રશ્નો અહીંયા આપેલા છે, થોડા જોઈ લેજો. 31થી 44 દરેકના તમને 2 ગુણ મળે છે. તો અહીંયા પ્રશ્નો તમે એકવાર જોઈ અને તમને આવડતા હોય તો મોટા મોટા ફટાફટ તૈયાર કરી લેજો, રાઈટ? ચલો અહીંયા જોઈ શકો છો પ્રશ્ન અષ્ટાંગ યોગના 8 અંગો, આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, જોઈ લેજો. આવડે ને? યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ. હા, એમ ફટાફટ મોડું થાય છે ને એટલા માટે. ચલો પછી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અહીંયા વિભાગ ડી છે, વિભાગ ડીની અંદર તમને 45થી 58 ક્વેશ્ચન આપેલા હશે અને દરેકના તમને 3 ગુણ મળે છે, રાઈટ? તો એ તમે પ્રશ્નોની સંખ્યા અને પ્રશ્નો જોઈ લેજો ને જરા. આ ડાયાબિટીસ વિશે સમજાવો, શું સમજાવું છે આ ડાયાબિટીસની અંદર આપણને આવડે એવો પ્રશ્ન છે ને. ડાયાબિટીસમાં શું થાય? ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લેવા પડે, પછી ડાયાબિટીસ થાય કેમ? તો સ્વાદુપિંડની અંદર તમને ખબર છે કે ઇન્સ્યુલિનનું પ્રમાણ ઘટી જાય અને શર્કરાનું પ્રમાણ વધી જાય ત્યારે ડાયાબિટીસ થાય છે.
આવું તો થોડું થોડું તમને ખબર હોય તો. અને ડાયાબિટીસને શું કહે છે? મધુ સાથેનો પ્રેમ કહે છે. ડાયાબિટીસને શું કહે છે? મધુ પ્રમેહ કહે છે ગુજરાતીમાં. લો, આમ બધા એમ કે બેન અમને ઇંગ્લિશ નથી આવડતું, તો તને ડાયાબિટીસનું ગુજરાતી આવડે છે? ડાયાબિટીસ ઇંગ્લિશ શબ્દ છે, એનું ગુજરાતી શું થાય? મધુપ્રમેહ થાય. શું થાય? મધુપ્રમેહ. હા, એમ. ચલો, પછી આગળના પ્રશ્નો તમે અહીંયા જોઈ શકો છો. આ પ્રાણાયામ વિશે સમજાવો, તો આ પ્રાણાયામ ભાઈ આપણે આવે છે ને તત્વજ્ઞાનમાં. પછી આ લગ્નના ફાયદા, ઓહો લો લો, આવા પ્રશ્નો ના આવડે? લગ્નના ફાયદા, પછી આ પ્રાણાયામ વિશે શું ના આવડે, પછી પર્યાવરણને બચાવવાના જે ઉપાયો છે એ શું ના આવડે, પછી પુનઃ ઉપયોગ, ઉર્જા સંરક્ષણ. અમુક પ્રશ્નો તો આમ એવા છે ને કે થોડા થોડા તમે વ્યવસ્થિત તૈયાર કરેલા હોય ને તો તમને આવડી જાય. ઓકે, ચલો પછી ત્યાંથી આગળ વધવું છે તો વિભાગ ઈની અંદર આવી જાઓ. ચલો, વિભાગ ઈની અંદર તમને 59થી 64 સુધીના પ્રશ્નો અને કોઈ પણ તમારે 4 લખવાના છે. તો આ ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો ઉદાહરણ સહિત સમજાવો. આ ના આવડતા હોય ને તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું છું, એકવાર જોઈને જજો. આમ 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 ચૂટકી વગાડતા પ્રશ્નને તૈયાર કરાવડાવી દીધો છે, રાઈટ? એટલે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, જોઈને જજો. પછી આ પ્રત્યક્ષીકરણના સંગઠનો, પછી અહીંયા આ બે જે પ્રયોગો છે એ તમને શું ના આવડે? જો આ બે લાકડીવાળો પ્રયોગ કોહલરે ચિમ્પાન્જી ઉપર કરેલો, એ બી આવડે એવો પ્રશ્ન છે. પછી આ પણ સ્કિનરની સમસ્યા પેટીવાળો પ્રયોગ છે, એ પણ તમને આવડે એવો છે. પછી ગ્રીન હાઉસ અસર લખી દો. આ ના લખવો હોય, ત્રીજા ચેપ્ટરનો પ્રશ્ન ના આવડતો હોય તો તમે આઠમા ચેપ્ટરનો પ્રશ્ન લખી દો. અને એમાં ગ્રીન હાઉસ અસર તો મેં વિડીયો મૂકેલો છે, ના જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જઈને જોઈ લેજો. ગ્રીન હાઉસ અસર છેલ્લા 4 વર્ષથી પ્રશ્ન પૂછાય છે અને આ પહેલો પ્રશ્ન છે એ પણ છેલ્લા 4 વર્ષથી પૂછાય છે. તો આ પહેલો અને આ છેલ્લો, આ બે બે પ્રશ્નો 4-4 વર્ષથી પૂછાય છે. આ વર્ષે પણ પૂછાઈ શકે, તૈયાર કરીને જજો. ઓકે, ચલો વિડીયોને આટલા સુધી રાખું છું. વિડીયો સારો લાગે તો કોમેન્ટમાં જણાવતા જજો, વિડીયોને લાઇક શેર કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ લેજો. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.